ભરૂચ અંકલેશ્વરમાં 9 કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવેલ પ્લાસ્ટર ઓફ પેરિસની ગણેશજીની પ્રતિમાઓનું વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. ભરૂચ અંકલેશ્વર શહેર તાલુકામાં ગતરોજ અનંત ચૌદશના રોજ તંત્ર દ્વારા ઊભા કરવામાં આવેલ કૃત્રિમ કુંડમાં ઇકો ફ્રેન્ડલી અને પીઓપીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. ભરૂચમાં ગણેશ વિસર્જન માટે મક્તમપુર, જેબી મોદી અને ગાયત્રી કુંડ એમ 3 જેટલા કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા. જે ત્રણેય કુંડોમાં અનંત ચૌદશના રોજ મક્તમપુર કુંડમાં 456, જેબી મોદી પાસેના કુંડમાં 786, જ્યારે ગાયત્રી મંદિર પાસેના કૃત્રિમ કુંડમાં 620 મળી કુલ 1844 મૂર્તિઓનું વિસર્જન કરાયું. આ તમામ કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવેલ પ્લાસ્ટર ઓફ પેરિસની ગણેશજીની પ્રતિમાઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. તો ગત રોજ અનંત ચૌદશના રોજ તંત્ર દ્વારા ઊભા કરવામાં આવેલ કૃત્રિમ કુંડમાં ઇકો ફ્રેન્ડલી અને પીઓપીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. જેમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી હોસ્પિટલ સામેના કૃત્રિમ કુંડમાં 10 દિવસ સુધીમાં કુલ 3070 જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું. જ્યારે સુરવાડી ગામના તળાવમાં 355, જળકુંડમાં 182 તેમજ જૂની દેવી ગામના બળિયા બાપજી મંદિર પાસેના કુંડમાં 436, સંજાલી કુંડમાં 13 મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું. આમ ભરૂચ અંકલેશ્વરના 9 જેટલા કૃત્રિમ કુંડમાં 5000થી વધુ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન થયું હતું. આ પ્રતિમાઓને એકત્રિત કરવા સાથે નોટિફાઈડ ઓથોરિટી અને ડીપીએમસી દ્વારા વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા તૈયારી શરૂ કરી દેવામાં આવી છે અને ભક્તોની લાગણી નહીં દુભાય તેની ખાસ કાળજી રાખી આ તમામ પ્રતિમાઓનો નિકાલ કરવામાં આવશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન નિમિત્તે ત્રણ કૃત્રિમ પવિત્ર કુંડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગઈકાલે કુલ નાની અને મોટી મૂર્તિઓ થઈ 963 દાદાની મૂર્તિનું વિસર્જન શાંતિપૂર્વકપણે કરવામાં આવેલું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ઘટી નથી અને શાંતિપૂર્વક માહોલમાં આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે.
ડીપીએમસી અને AAP સંસ્થા દ્વારા અને અમારી ત્યાંની જે સફાઈ કામદાર ટીમ છે એના દ્વારા ખૂબ સફાઈનું વ્યવસ્થિત કામ થયેલું છે. તેમજ માટીની જે પ્રતિમાઓ છે તે એકદમ ઓગળી ગયેલી છે અને જે પ્લાસ્ટિક પેરિસની જે પ્રતિમાઓ છે એને વૈજ્ઞાનિક ઢબે અમે એનો નિકાલ થાય એ વ્યવસ્થા કરેલી છે અને બધી પ્રવૃત્તિ ધાર્મિક વિધિ પ્રમાણે એકદમ કોઈ પણ ટ્રાફિકની સમસ્યા વગર, કોઈ પણ અકસ્માત વગર કામ થયેલ છે.